ખેડામાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. Nadiad નગરપાલિકા ડ્રેનેજ વિભાગના વાહનમાં જોખમી મુસાફરી થઈ રહી છે. ડ્રેનેજ વિભાગના વાહનમાં સ્કૂલના બાળકોને જોખમી સવારી કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે વાહનના ડ્રાઈવરે ઉડાવ જવાબ આપ્યા. કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોની, જવાબદારી કોની તે એક સવાલ છે. પોલીસ ક્યારે આવા બેદરકારો વિરુદ્ધ કાર્યવાહી કરશે તે પણ એક મોટો સવાલ છે. તો Nadiad નગરપાલિકા ડ્રેનેજ વિભાગના વાહનોમાં બાળકોને મુસાફરી કરવામાં આવી રહી છે, જેનો વિડીયો સામે આવ્યો.
નગરપાલિકાના જે વાહનની અંદર આ પ્રકારે બાળકોને પાછળ લટકાવવામાં આવેલા હતા તેના ડ્રાઈવરને અમે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરેલ છે અને તેમને તાકીદ કરેલ છે કે આ પ્રકારની કોઈ પણ ઘટના કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લઈ શકાય અને દરેક ડ્રાઈવરો નગરપાલિકાના છે કે બીજા કોઈ પણ વાહન, એમને તો એટલી સમજ હોવી જ જોઈએ કે બાળકોને આ રીતે પાછળ ન ઊભા રખાય અને આ ખૂબ જ મોટી ગંભીર બેદરકારી કહેવાય. તો એ બાબતે દરેક ડ્રાઈવરને અમે તાકીદ કરીએ છીએ.